નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જમનાકુંડ વિસ્તારમાં આવેલ વાલ્મીકી કોમ્યુનિટી હોલ ખાતે શ્રાવણ માસને અનુલક્ષીને shiv_mahapuran_gyanyagnaનું આયોજન કરવામાં આવ્યું હતું.
હા બોલો બોલો. પાર્વતીમાં કે અમારા હા અમારા અમારા તઈને અહીંયા પતિ આવ્યા છે. અનસુયામાં કે તમારા તૈણીના પતિ? ના ના. તો આપણને સાંભળતા સાંભળતા એમ થાય કે સતી જેવા સતી જૂઠું કેમ બોલ્યા? જૂઠું ક્યાં બોલ્યા?
રામદેવ પીર મંદિર જમનાકુંડના સેવકો દ્વારા યોજવામાં આવેલ શિવ મહાપુરાણ કથામાં શાસ્ત્રી પ્રવીણભાઈ જોશીએ કથાનું રસપાન કરાવ્યું હતું.
મગજ કયો લક્ષ્મીજી કીધું અનસુયામાં તો તમે તૈણીના અલગ અલગ નામ બોલીને હાલા કરતા હતા એ કોણ? એ કે એ તો મારા જે દીકરા છે છ છ મહિનાના છે, કઈ મોટી મોટી વહુ થોડી હાલે, હજી તો નાના છે. હા, પછી ઓલાને બીજાને કંઈક થાય એ કે નહીં માં, અમારા તૈણીના પતિ અમને પાછા આપી દો. અનસુયામાં કે હું ક્યાં ના પડું, તમારા પતિ તમે ઓળખો કે નહીં? તો કે જાઓ પરણકોટીમાં જઈને જેના હોય એ લઈ જાઓ. ત્યાં તો તઈને આમ તો મોટા હસતા ત્યાં હે મોટા.
જમનાકુંડ તેમજ આસપાસના વિસ્તારના ભાવિકોએ કથા શ્રવણનો લાભ લીધો હતો.
અને તૈણીને જોયા, તૈણે દેવીએ તૈણીના એક સરખા શીકલ એક હરખી, વાકડિયા વાળ એક સરખા, કપાળમાં તિલક એક સરખા, કડીમાં કંદોરા એક સરખા, શ્યામ કલર તૈણો એક સરખો. પાર્વતી માં કે લક્ષ્મી કે માં આમાં એક લેવા જેવા નથી. કેમ? ઈગામાં એક સરખા તૈણે છે, એમાં કયા બ્રહ્મા કયા વિષ્ણુ? હું લક્ષ્મી કે હું તો હમણાં લઈને વહી જાઉં, મારા હાથમાં ભોળા થઈ ગયા હોય તો.
શિવ મહાપુરાણ કથાના આયોજનને સફળ બનાવવા રામદેવ પીર મંદિરના સેવકોએ જહેમત ઉઠાવી હતી.